સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર દ્વારા એન.એસ.એસ. એડવેન્ચર કેમ્પનું આયોજન. આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર દ્વારા તારીખ 8 ડિસેમ્બર 2023થી તારીખ 17 ડિસેમ્બર 2023ના રોજ એન.એસ.એસ. એડવેન્ચર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં મુખ્યત્વે સરદાર પટેલ યુનિવર્સિટીની જુદી જુદી કોલેજમાંથી કુલ છ વિદ્યાર્થીઓએ તેમજ એન.એસ.એસ. કોઓર્ડિનેટર મી. રોનકભાઈ પટેલ, આણંદ કોલેજ ઓફ લીગલ સ્ટડીઝ, આણંદ દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરી રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લીધો હતો અને આ સાથે ગુજરાતમાંથી જુદી જુદી કોલેજના અન્ય વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ એન.એસ.એસ. એડવેન્ચર કેમ્પનું આયોજન મુખ્યત્વે Government of India, Ministry of Youth Affairs and Sports, NSS Region Director, Ahmedabad દ્વારા અટલ બિહારી વાજપેયી ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિયરિંગ અને અલાઇડ સ્પોર્ટ્સ, પોંગડોમ ખાતે, હિમાચલ પ્રદેશમાં કરવામાં આવેલું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને વોટર સ્પોર્ટ્સ ટ્રેનિંગ જેવી સાહસિક પ્રવૃત્તિઓની વ્યવહારુ અને સૈદ્ધાંતિક જાણકારી આપવાનો હતો, જેથી તેઓના જીવનમાં સાહસિકતા કેળવાય અને હાલમાં તેમજ ભવિષ્યમાં આવનારી કુદરતી આફતો સામે કેવી રીતે લડત આપવી તે વિશે તેમને તૈયાર કરવામાં આવ્યા હતા. અંતમાં આ એન.એસ.એસ. એડવેન્ચર કેમ્પને સફળતાપૂર્વક સમાપ્તિ તરફ લઈ જવામાં આવ્યો હતો.